એ આઈકને આઈકને.
પણ નાના શેઠ, મને તરસ લાગી, પાણી પીવું જોઈએ હવે.
ટકારા જા આને પાણી પા. કા બાપા, એ સીડા મને ફેર. એ આ હાવ ખોટીનો છે ભીમલો ની.
એ બટા, હમણાં રેટી મને ખબર પડી જાય છે.
એ તને શું તંબુરો ખબર પડશે?
જોયું ને, એ બાપાને કેવો મોઢે સુડાયો.
ભીમલા, આપણે આમ આખો દી હિંચકો હાંકશું ને તોય આપણો મેર નહીં પડે. ભીમલા, હવે એક કામ કરીએ, આને રહ્યું ને હોય ઝાટકીને હિંચકો હાંકી અને હિંચકામાંથી આમ કાઢી નાખી બારો, એટલે આપણને રહ્યું ને લાગશે ને એટલે પછી કીસી કે મારે નથી હિંચવું. હાલ.
એ હાલો ટકારાવ, પગ હાકો પગ હાકો, આ તમારા ડોહાનો હિસકો ઊભો હે.
ના ના શેઠ, ઘડી તો પોરો હોય કે નહીં?
એ તમે પોરો ખાવ તો ખબર કેમ પડે મને ફેર સીડ્યા તાક નહીં?
આમ જો નાના શેઠ, હવે બપોરો કરવા નથી જવું અને તમને હિંચકા હિંચકા જ કરવા છે. ભીમલા, હિંચકા યાર.
આ તે હિસકાવો, ફેર સડાવો, મને ફેર સડાવો.
有人。
બાપા બાપા બાપા, એ ગધાડા હામું નથી જોવું, આ તારો બાપો વિયો ગયો, ડોક્ટર ને બોલાય.
હા નાના શેઠ.
એ ટકારા તું ક્યાં જા? આયા રે. એ આ તારા બાપાને કસાય. બાપા બાપા,
મારું દીકરું મારું, આ તો ન થવાની થઈ. આ પાડવો તો ઓલા શેઠના છોકરાને અને આ શેઠનું વ્યાજ થારું.
માન માન માલનો ડોક્ટર થયો તો પેલો કેસ મળ્યો અને જ્યાં અહીંયા પહોંચ્યો તો પાડો મરેલો. મારે તો ધર્મનો ધક્કો ને ધક્કો રહ્યો.
આ ભાઈ ડોક્ટર લાગો હો?
હા, સૌ તો ડોક્ટર,
તો હાલો ને મારા હારે ઓલા શેઠના ઘેરે. શેઠ રહ્યા ને એ બેભાન થઈ ગયા છે.
પણ હું માલનો ડોક્ટર છું.
માલના ડોક્ટર હોય ને તોય હાલે, અત્યારે માલમાં ને માણામાં ક્યાં ફેર રહ્યો છે?
અરે ભાઈ, તમને વાંધો ન હોય તો મને શું વાંધો છે?
તો ભાઈ તો આ બધા રહીને આમ સીધા હાલ્યા જાવ, વાદળી કલરની ડેલી આવશે ત્યાં કણ વરી જાય હો.
કાંઈ વાંધો નહીં હો.
હા હા, આ માલનો ડોક્ટર તો માલનો, હવે આ ત્યાં જઈને શું કરે? આપણે પાથરું જઈ ભરાવાય નહીં.
માલનો કેસ તો ન મળ્યો, માણાનો કેસ મળ્યો છે, પણ કામ સારું આપવું છે એટલે આપણો ધંધો બંધાઈ જાય.
આમ જો ટકારા, આ મારો બાપો મર્યો ને તો તને હારે જીવતો જીગવી દઈશ. એ આ બધું તારા લીધેથી થયું છે. બાપા, બાપા,
બેટા, મને પંખે લઈ જા ને.
હા, ટકારા જાય એક બાજુ. જો બાપા, આડું પડવું હોય તો આડા પડો. આમ રે, હાલ હવે આમ આરામ કરવા દે મારા બાપાને. કા તે કીધું શું કામ નહીં મારા બાપાને કે આને ઊંધો બાંધ્યો તો એમ?
એ નાના શેઠ, હું કહું ને તો માન મારે.
તને ઈ મારે હે તો ઈ મારવાનો જ છો. બોરવા માંડ, બોરવા માંડ્યો. જાવીયો તા. હા, માજો ક્યાં ગયો છે?
એટલે શેઠનું ઘર આ છે?
હા હા, વી આવ, વી આવ.
કોણ માંદું હે?
એ માંદા તો મારા બાપા જ છે. પણ હે ભાઈ, આ તમારે બધા આ સાધન તો ભેંસના ડોક્ટરના હોય એવા છે.
તે હું માલનો ડોક્ટર છું, પણ ઓલા ભાઈએ મને સીધું એટલે હું અહીં આવ્યો.
એ ભાઈએ શું કીધું અને એ ક્યાં છે?
એ ભાઈએ કીધું કે જે હોય એ દવા દઈ દીજો ને હાલશે. એ ભાઈ ત્યાં ઊભા છે.
ટકારા ટકારા, તું મારી પથારી ફેરવવા ઊભો થયો છો, પણ જો તને એવો હેરાન કરું ને તું કોઈ દી ઓલી ડોહલી હારે ન હાલ.
એ ભાઈ, શું વિચાર કરે? દવા લેવાની છે, નકર પછી હું જાઉં છું.
એ ભાઈ રે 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 રે, તું એમ કર, પાથરું અનિસન ભાઈ, નકર મારો બાપો રહ્યો ને ઈ નહીં લે અનિસન.
આમ જો ભાઈ, દવા એવી ચડાવજે કે ઈ ધોળતો થઈ જવો જોઈએ.
આમ જો તું ઉપાધિ કરી માં, પાડા માંદા હોય ને ઈ દોડતા કરી દઉં છું. ત્યાં તારો બાપો શું કહેવાય? તમ તારે મજો મજો કરીને
મારો બેટો આ કયો આવ્યો છે?
હાલામ તારા બાપાને ચાલવો પડશે.
કા પણ
કા પણ શું? આમ જો હારા હારા પાડાને હું એની દઉં છું ને ત્યાં હાંકડું તોડાવી અને ભાભોડા નાખીને ભાગી જાય છે. ત્યાં તારો બાપો મારે એક કીધે ઝાલ્યો રહેશે.
સાહેબ મારજો, અનશન મારજો. સાહેબ મારો મારો મારજો.
પકડી લે.
સાહેબ મારજો, અનશન મારજો.
લે ચાલ લે. ચાલ. આખો રાખ. આમ જો મૂકતો નહીં હો.
અરે નો મૂકું. સાહેબ ઉતાવળ રાખો ને, જાયલો નથી રહેતો.
મારું શું, મારું શું કેતો નતો તારો બાપો ઝાલ્યો નહીં રે. હવે ત્રણ શેરી રખડશે.
સારું કર્યું આપણે વી આવ્યા. હવે શેઠનું જે થવું એ થાય અને ભીમલાનું જે થવું એ થાય. અલસલ શેઠ હાથ પાડવા આવે ને તો શેઠને ગમે બાનું કાઢી દેવું, પણ આપણે જવું નથી. મારું દીકરું આ ડોક્ટરે શું કર્યું હશે? એ મૂંગો મરીને તું શું ઈ કે ને?
એ ગીરી એક ડોક્ટર આવ્યો હતો તે આવડું અંજન કાઢ્યું તે શેઠના છોકરા જાળી નાખ્યો, મને આ દાબુ.
હે પણ તને દાબ્યું?
હા, શેઠ બાનમાં આવી ગયા હતા તે મને દાબ્યો અને તું વિયો ગયો તો.
પહેલા તને એક વાત કહું, જો તારે જીવવું હોય ને તો એ શેઠના ઓલેથી તું ધંધો મેકી દે. એ શેઠનું છોકરું રહ્યું ને હાવ માંકડા રોકવું છે.
એ મારી કેમ નીકળવું? એ 12,000 તો ઉપાડ બોલે છે.
તો તારા ભાઈ બીજું શું હોય?
એ ભઈલા, મને એકદમ આમાં જ ઉગાડ.
ભીમલા ભીમલા, મજો હવે એવો પ્લાન ગોતવો જોઈશે ને, શેઠનો છોકરો તો શું પણ શેઠ સુધરી જાય.
હા, એવું કંઈક કર, એવું કંઈક કર.
એ હા નો રે, એ મગજમાં નથી આવી જતો આઈડિયો એવો.